કિંમત માત્ર એક લાખ અને પંદર હજારમાં Maruti Suzuki Wagonar L X I car વેચવાની છે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. આરસી બુકમાં સીએનજી સડેલું જોવા મળશે. તો વાત કરીએ કારની કિંમત, મોડલ, તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, તે નંબરમાં ફોટો અથવા વીડિયો મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. નીચે પટ્ટીમાં માત્ર જાહેરાત માટેનો જ નંબર છે, સન્નું જીરો સોળ સત્તર જીરો ચોસઠ વાળો માલિકનો મોબાઈલ નંબર. કાર ક્યાં જોવા મળશે, મોડલ, તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો. તો વાત કરીએ આપણે આ મારુતિ સુઝુકી વેગનાર કારની મોડલની, તો બે હજાર અને નવનું મોડલ છે અને કાર પેટ્રોલ પ્લસ સીએનજી પર વર્ક કરે છે અને કાર થ્રી ઓનરમાં જોવા મળશે. કાર પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે. સીએનજી સર્ટી બે હજાર અને સત્યાવીસ સુધીની ઓકે જોવા મળશે. બે હજાર અને સત્યાવીસ સુધી સુધી રનિંગ જોવા મળશે. કારમાં મિત્રો તમને લેધર સીટ કવર જોવા મળશે અને કારની કન્ડિશન ટીપટોપ જોવા મળશે. તો કારની કન્ડિશન તમે જોઈ શકો છો. સારા ટાયર જોવા મળશે, નવી બેટરી જોવા મળશે, નો એક્સિડન્ટ કાર જોવા મળશે. વ્હાઇટ કલરમાં કાર, ક્યાંય પણ તમને કારમાં કાટસડો ક્યાંય જોવા નહીં મળે. મિત્રો, લુકવાઇઝ ગુડ કન્ડિશન કાર જોવા મળશે અને કાર ખૂબ જ ઓછી હાલેલી જોવા મળશે. બે હજાર નવ મોડલ છે, થ્રી ઓનરમાં કાર છે અને કાર કિંમત મિત્રો તમે માત્ર એક લાખ પચીસ હજાર, સોરી, એક લાખ અને પંદર હજાર રૂપિયા માત્ર કારની કિંમત રાખેલી છે. તો કારની કન્ડિશન તમે જોઈ શકો છો આ પ્રમાણે છે. વાત કરીએ આપણે કારના માલિકની, તો માલિકનું નામ મુના ભાઈ છે. મુન્નાભાઈએ કારની કિંમત માત્ર એક લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે. તો મુન્નાભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું બે સોરી અઠ્ઠાણું બે ઓગણપચાસ બોતેર ચાર ઇઠ્યોતેર મુન્નાભાઈનો મોબાઈલ નંબર છે. કિંમત માત્ર એક લાખ અને પંદર હજાર રૂપિયા રાખેલી છે. તો આ વેગનાર કાર તમને જોવા મળશે, પ્રોપર.જામનગર સિટી જોવા મળશે. નામ મુના ભાઈ. મુન્નાભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો મિત્રો વીડિયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોને ઉપર જ માલિકનો નંબર આપેલો છે. તો વધુ માહિતી માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી રૂબરૂ સ્થળ ઉપર કાર જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે લઈ અને આ કાર લઈ શકો છો. તો વધુની વિગત મેળવવા માટે મુન્નાભાઈનો કોન્ટેક કરી લેવો. જય વછરાજ.